નમસ્કાર, આજે આપણે Convection મોડમાં cake બનાવીશું. આ માટે 5 ચમચી ખાવાનો સોડા, 1 ચમચી બેકિંગ પાવડર, થોડી કિસમિસ, થોડા કાજુ બદામ, 1 ચમચી ઘી, 2 ચમચી જેટલી છાશ, વાસણને ગ્રીસ કરવા માટે તેલ અને ડસ્ટિંગ કરવા માટે થોડો મેંદો, 1 કપ CONDENSED MILK, 1 cup મેંદો અને થોડું દૂધ લઈશું. હવે 1 કપ મેંદો, 5 ચમચી સોડા અને 1 ચમચી બેકિંગ પાવડર લઈ તેને એક વાસણમાં ચાળી લઈશું. હવે બીજા વાસણમાં CONDENSED MILK લઈશું અને મેંદાવાળા મિશ્રણને ધીમે ધીમે CONDENSED મિલ્કમાં નાખતા જઈશું અને ગઠ્ઠા ભાંગે એવી રીતે હલાવી લઈશું. હવે છાશ ઉમેરીશું અને ચમચી ઘી ઉમેરીશું. મિશ્રણ થોડું ઘટ્ટ છે માટે તેમાં થોડું દૂધ ઉમેરીશું. મિશ્રણ આટલું ઘટ્ટ રહે તેવી કન્સિસ્ટન્સી રાખવી અને દૂધ ત્યાં સુધી જ ઉમેરવું. હવે ડ્રાયફ્રૂટ ઉમેરીશું. cake Convection મોડમાં બનાવવાની હોવાથી સ્ટીલનું પાત્ર લઈશું અથવા બજારમાં તૈયાર મળતા cake મોલ્ડ પણ વાપરી શકાય. હવે વાસણને તેલ વડે ગ્રીસ કરીશું. આવી રીતે ચારે બાજુ તેલ લગાવી લેવું. હવે ડસ્ટિંગ કરીશું.
તેલ વડે ગ્રીસ કર્યા બાદ હવે આપણે ડસ્ટિંગ કરી લીધું છે, એટલે કે ચારે બાજુએ મેંદાના લોટનું પાતળું આવરણ તૈયાર કરેલ છે, જેથી cake સરળતાથી કાઢી શકાય. હવે કેકના મિશ્રણને આ વાસણમાં ઠાલવી લઈશું. હવે 180 ડિગ્રી પર ઓવનને પ્રીહીટ કરી અને cake અડધો કલાક માટે બેક કરીશું. અડધો કલાક થઈ ગયો છે. cake ઓવનમાંથી બહાર કાઢી લીધી છે. હવે તેને ચેક કરીએ. આ રીતે ચપ્પુ ખોસું અને જો ચપ્પુ કોરું બહાર આવે તો cake તૈયાર છે, અને જો ચપ્પુ પર કંઈ ચોટેલું હોય તો કેકને વધુ 5 મિનિટ બેક કરવી. હવે કેકને એક પ્લેટમાં કાઢી લઈશું. હવે કેકને કટ કરી લઈએ. જુઓ કેટલી સ્પંજી cake બની છે. સરસ મજાની પોચી અને સ્વાદિષ્ટ cake તૈયાર છે.